જગન્નાથ મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજ આપણી સાથે છે. દિલીપદાસજી મહારાજ, ખૂબ મહત્વનો છેલ્લા પચીસ વીસ પચીસ વર્ષની રથયાત્રાઓ અને અત્યારની રથયાત્રા, તમારા અનુભવો અને ભગવાન પ્રત્યેની લાગણી અને કેવા બદલાવ રથયાત્રાની અંદર?
ભગવાન જગન્નાથજીની આ એકસો સુડતાલીસમી રથયાત્રા છે. દિન પ્રતિદિન લોકોની આસ્થા અને શ્રદ્ધા ખૂબ જોડાતી જતી હોય છે ને આ એક દિન પ્રતિદિન ઐતિહાસિક બનતી જાય છે. વધુ ને વધુ ભક્તો એમાં જોડાતા હોય છે. જેવી રીતે કે દરેક ટ્રકમાં છે, લોકો રાહ જોતું હોય છે કે ક્યારે રથયાત્રા આવે, યાત્રા આવે, આપણા નગરના ઘરેથી, આપણા આંગણેથી ભગવાન નીકળે, આપણે એમના વધામણા કરીએ, એમને પૂજન અર્ચન કરી અને આશીર્વાદ રહીએ.
રથયાત્રાની વિશેષતા શું અને કેવા બદલાવ આ વખતે કરવામાં આવ્યા છે રથયાત્રાની અંદર?
બદલાવ તો કશું આમાં રથયાત્રામાં આપણે નથી. જે રીતની પરમિશન જેટલી લેતા હોય છે પરમિટ, એ રીતની ટ્રકો, ગજરાજ, ભજન મંડળી, અખાડા અને સાધુ સંતોના હાથે આપણે જે છે પરમિશનને જે પરંપરા પ્રમાણેની જે આપણી ચાલતી હતી એ આપણી આ રથયાત્રાની એકસો સુડતાલીસમી છે.
કોમી એકતાનો પણ આજે એક ખાસ મેસેજ અમદાવાદ શહેરને રથયાત્રાના માધ્યમથી.
એકસો સુડતાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં બંધુત્વની ભાવના સાથે કોમી એકતા અને શાંતિ, ભાઈચારો જળવાઈ રહે તે માટે મુસ્લિમ સમાજે પણ ભગવાન આ જગન્નાથજીની રથયાત્રાની શુભકામના, શુભ સંદેશો અમને પોતે જાતે આવી આગેવાનો મળી અને શુભેચ્છા અને શાંતિપૂર્ણ રથયાત્રા ભાઈચારા સાથે આ ભગવાનની આપણે સૌ કોમના સદભાવના સાથે આપણે આ યાત્રા ઉજવીશું એ રીતની લોકોની ઉત્સાહ છે.
તો ભાઈચારા અને કોમી એકતા સાથે જે એકસો ને સુડતાલીસમી રથયાત્રા અમદાવાદ શહેરમાં નીકળશે. કેમેરામેન વિકી ઠાકોર સાથે કિશન કાટેલિયા, Gujarat First, અમદાવાદ.